જસ જીવન અપજસ મરણ કર દેખો સબ કોઈ, કહા લંકાપતિ લે ગયો, કહા કરણ ગયો ખોઈ. દેત્રોજનો મહાસંગ્રામ. મિત્રો, આજે આ વિડીયોની અંદર દેત્રોજના મહાસંગ્રામની વાત કરવી છે. દેત્રોજના કાનજી સોલંકી રાજપૂત કે જેને આસરા ધર્મ માટે શહાદત વોરી હતી, અને આ શહાદત પણ કેવી, એક વિધર્મીને આશરો આપવા માટે થઈ. અને કાનજી સોલંકી રાજપૂતે આખા જગતને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે સૌથી મોટો ધર્મ એ આસરા ધર્મ છે. તો આવો આ વિડીયોની અંદર વિગતવાર વાત કરીએ. આજે જે દેત્રોજ રામપુરા તાલુકો કહેવાય છે, જે અમદાવાદ જિલ્લામાં આવેલ છે, તો એ વખતમાં એટલે કે દિલ્હીની અંદર જ્યારે મુગલશાહી હતી એ વખતમાં ચુવાડ પંથકનું દેત્રોજ ગામ અને દેત્રોજ ગામના ગામ ધણી એટલે કાનજી સોલંકી. પણ કાનજી સોલંકી એટલે વટ, વચન અને વ્યવહારુ માણસ. એમ કહેવાય કે કાનજી સોલંકીના દીકરા ભીમસિંહ સોલંકીના લગ્ન લેવાના છે. લગ્નની અંદર સમગ્ર ચુવાડ પંથકની અંદર પોતાના ઘરે હજારેક માણસો પધાર્યા છે. કાનજી સોલંકી, એનો ભાઈ અને એના ભાઈના ઘીરે પણ બે દીકરીઓની જાન આવી છે. જાનમાં આશરે 500 જેટલા માણસો છે. સવારનો સમય છે. જાનૈયાઓ બધાય, માંડવિયાઓ બધાય મોજ મસ્તી કરે છે. આનંદ હિલોળા લઈ રહ્યું છે. ગામ આખું એમ કહેવાય કે આજ આનંદ, આજ ઓસરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારી ગોઠ્યુમાં આજ કંચન વર્ષે મેં. સમગ્ર દેત્રોજ ગામ આજ આનંદમય બન્યું છે. બપોરનું ટાણું થાય અને ભીમસિંહનું ફુલેકું નીકળે. ફુલેકું ગામના ગલીએ ગલીએ ફરે અને જેને જેનો વ્યવહાર હોય જેવો એવી પહ ભરાવે. ફુલેકું ફરતા ફરતા તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને ગામ લોકો આજ આનંદમાં હિલોળા લઈ રહ્યા છે. ફરતા ફરતા જ્યાં જ્યાં પણ દેવસ્થાન આવે ત્યાં દેવસ્થાને ભીમસિંહ સોલંકી ઘોડા ઉપરથી ઉતરી અને શ્રીફળ રડતું મૂકે અને દેવસ્થાનના આશીર્વાદ મેળવે. મિત્રો, આ રિવાજ આજે પણ ગામડાની અંદર જળવાયેલો છે. એમ કહેવાય કે સમગ્ર દેત્રોજ ગામ આનંદમાં, ઉત્સાહમાં મોજ કરી રહ્યું છે.
રડીબાંગ ધ્રીબાંગ શરણાયું, ઢોલ, નગારા વાગી રહ્યા છે. દરબારોની જે બબે જોટાડિયું બંદૂકો હવામાં ફાયરિંગ થઈ રહ્યા છે, અબીલ ગુલાલ ઉડી રહ્યા છે. ફરતા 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 ફુલેકું સોલંકીઓના કુળદેવી એટલે કે માં બહુચર ગામના પાદરમાં માં બહુચરના મંદિરે જાય. ભીમસિંહ ઘોડા ઉપરથી ઉતરી માં બહુચરને વિનંતી કરે અને આ દેત્રોજના માં બહુચર એ જ ચુવાડ ચોકવાળી બહુચરાજીની માં બહુચર. ઘોડીનો ઘોડો કિયો, મેરીનો કિયો મરદ, ચોડી દર ચુવાડમાં માં બહુચર રાખે બિરદ. કુકડિયા ભોજન કિયા તરિયા તાવા માય, મુગલ તણા ઘટમાય બોલાવ્યા તે બહુચરા. મિત્રો, માં બહુચરના આશીર્વાદ લઈ ભીમસિંહ સોલંકીનું ફુલેકું ગામમાં પાછું ફરે. શરણાઈને ઢોલ વાગી રહ્યા છે. ફરતા ફરતા ભીમસિંહ, જાનૈયાઓ, માંડવિયાઓ અને આખું ગામ ગામમાં થોડાક આગળ નીકળી જાય અને ભીમસિંહના પિતા એમ કહેવાય કે થોડાક મહેમાનો સાથે વાતચીત કરવામાં પાછળ રહી ગયા છે. શરણાઈને ઢોલના સુર ધીમા થાય ત્યાં તો એમ કહેવાય કે કાનજીના કાને કોઈકના રડવાનો અવાજ સંભળાય. કાનજી સોલંકી વિચાર કરવા માંડ્યા, આજ મારા દીકરાના લગ્ન છે, ગામ આખું આનંદમાં છે અને અહીંયા કોઈનો રડવાનો અવાજ આવતો તો એ બાજુ કાન દે નજર કરે તો એક ખંડેરમાંથી કોઈકનો રડવાનો અવાજ સંભળાય. ચાર પાંચ મહેમાનો સાથે કાનજી સોલંકી ખંડેરમાં પ્રવેશ કરે. કોણ છે ભાઈ, કેમ રડો છો? આજે ગામ આખું આનંદમાં હિલોળા લઈ રહ્યું છે અને તમે કેમ રડો છો? પણ ખંડેરમાં જઈને નજર કરે ત્યાં તો કાનજી અચરજ પામી જાય. એક પઠાણી પુરુષ, પહાડ જેવડો મોટો મરદ માણસ, પઠાણી પહેરવેશ પહેર્યો છે, ભેટોમાં તલવાર ઝૂલી રહી છે, કેળમાં કટાર છે અને ઓઠો ઉપર મૂછો નથી પણ દાઢીના કાતરા બેવડા ચોવડા થઈ ગયા છે. પઠાણી પુરુષને જોઈ કાનજી એનો ધર્મ સમજી ગયો. બાજુમાં એક બાઈ બેઠી છે, બે એક બાળકો ખોળામાં બેઠા બેઠા રડી રહ્યા છે. બુરખો ઊંચો કરી મા એ બાળકોને સાના રાખવા માટે પ્રયત્ન કરે છે અને બાજુમાં ત્રણ ચાર એના સેવક જેવા લાગતા માણસો છે. કાનજી માણસોને ઓળખી ગયો. નજીક જઈ અને કાનજી સોલંકી વાત કરે કે ભાઈ, કોણ છો, ક્યાંથી આવો છો અને અત્યારે આ ખંડેરમાં રોકાઈને રડવાનું કોઈ કારણ?
અને ત્યારે પઠાણી પુરુષ પોતાનો પરિચય આપે છે કે ભાઈ, હું દારા શિકોહ, દિલ્હીના બાદશાહ ઔરંગઝેબનો ભાઈ. મારા ભાઈએ મને દગો દીધો છે. ઔરંગઝેબે બંડ પોકાર્યું છે, મારી સેનાને હરાવી એની બાજુ કરી લીધી અને મને મારવા માટે થઈ મારી પાછળ વિશાળ સેના મોકલી છે. ભાઈ, ચારે તરફ ભારત દેશના અનેક રાજ્યોમાં ફર્યો. મારા બીવી બચ્ચા અને થોડાક સાથીઓને લઈ આસરા ધર્મ માટે ફરું છું, પણ મોટા મોટા રજવાડા કોઈ મને આશરો નથી આપતા. આશરો આપવાની વિચાર કરે ત્યાં મારો પરિચય આપું ને ખબર પડે કે આ તો દિલ્હીના બાદશાહ ઔરંગઝેબનો દુશ્મન થાય, એટલે જાકારો આપે છે. અનેક રાજ્યોમાં ફરતા ફરતા રાજસ્થાનથી આબુગઢ, મહેસાણા અને કડી પરગણું મૂકી આજ તમારા નાનકડા ગામમાં આ ખંડેરમાં થોડીક વાર વિહામો લેવા માટે રોકાયો છું. મારા બાળકો ઘણા દિવસથી ભૂખ્યા છે. બાળકો રડતા હતા, એની જનેતા રડતી હતી, એટલે થોડાક ડુસકા મારી આંખમાં પણ આવી ગયા. હે, પણ કાનજી સોલંકી પહાડ જેવડા માણસનો ખભો પકડી અને વાત કરે છે કે ભાઈ, તારા દુશ્મન જે પણ હોય, કદાચ જમ પણ તારી પાછળ પડ્યો હોય ને તો મને કોઈ બીક નથી. આજ તું આ દેત્રોજના ધણી કાનજી સોલંકીનો મહેમાન છે. જા બાપ, આજ હું તને આશરો આપું છું. અને રાજપૂતનો આશરો એટલે એક વખત વચન આપે પછી કોઈ દિવસ પાછી પાની ન કરે. કારણ કે શરણ ગયો સોંપે નહીં રાજપૂતારી રીત, મરે પણ મૂકે નહીં ખત્રી હોય ખચીત. બાપ, તમે ગમે તે ધર્મના હોય, પણ અમારા રાજપૂત ક્ષત્રિયોનો સૌથી મોટો ધર્મ એ આશરા ધર્મ છે. આજ મારા મહેમાન બનો, મારા ઘીરે લગ્ન લેવાના છે. મિત્રો, એમ કહેવાય કે દારા શિકોહ જે ઔરંગઝેબનો ભાઈ હતો, કે દારા શિકોહને શરણે રાખે, આશરો આપે. ઔરંગઝેબનો ભાઈ એક મુસલમાન બચ્ચા, પણ આજ કોઈ ધર્મ કાનજી સોલંકીએ જોયો નથી. ફક્ત ને ફક્ત સૌથી મોટો ધર્મ એ આશરા ધર્મ. દારા શિકોહને લઈ એના પરિવાર સાથે કાનજી સોલંકી ઘીરે જાય. ઘીરે જઈ સાંજ ટાણું થાય એટલે પોતાના ભાઈના ઘીરે બે જાન આવી છે. જાનમાં જે 500 જાનૈયાઓ હતા એમને ભેગા કરે અને પોતાના ઘરે 1000 માણસો જે આવ્યા હતા એમ 1501 માણસોને ભેગા કરી અને સભા ભરે. સભા ભરી અને કાનજી સોલંકી માંડીને વાત કરે કે ભાઈઓ, મારી બાજુમાં તમને જે જોવા મળે છે એ ભલે આપણા ધર્મના ન હોય, પણ મારા આશરે આવ્યા છે. મેં એમને આશરો આપ્યો છે અને મેં વચન આપ્યું છે.
એ કોણ છે કદાચ તમને ખબર નહીં હોય. દિલ્હીના બાદશાહ ઔરંગઝેબનો ભાઈ દારા શિકોહ છે. કદાચ એકાદ બે દિવસમાં હમણાં બાદશાહની ફોજ આવશે અને અહીંયા દેત્રોજના સીમાડે ધમસાણ મચાશે અને ત્યારે કજિયાનું કોઈ માપ ન હોય. એટલે જેમને પણ રજા લેવી હોય એમને હું પ્રેમથી વિદાય આપું છું. જે પણ જાનૈયા માંડવિયા હોય એ જઈ શકે છે. પણ આટલી વાત કરે ત્યાં તો જાનમાં આવેલ 500 માણસો, એમાંથી અમુક વડીલો ઊભા થઈ અને કાનજી સોલંકીને જવાબ આપે છે કે દરબાર, તમે ક્ષત્રિય છો તો અમે પણ ક્ષત્રિય છીએ, અમે પણ રાજપૂત છીએ. હે, અમારા વ્યવહાર ફક્ત ને ફક્ત તમારા ભાણા હાચવવા લગીના નથી. સમય આવે કેસરિયા કરવા અમે તૈયાર છીએ. જાઓ દરબાર, જ્યાં સુધી તમે કહેશો ને ત્યાં સુધી તમારી સાથે રહીશું અને પડખે ઊભા રહીશું. 500 જાનૈયાઓ કાનજી સોલંકીને સાથ આપવાની વાત કરે એટલે કાનજી સોલંકીની હિંમતમાં વધારો થયો, પોરસ ચડ્યો. પણ આ તો બાદશાહની વિશાળ સેના, એમની સામે ટકવું કેવી રીતના? એટલે આગોતરું એનું આયોજન કરે. સૌ પ્રથમ કાનજી સોલંકીએ વાત કરી કે બે જાન આવી છે, મારી બંને દીકરીઓ સાથે ખાંડું પરણાવી અને ખાંડા સાથે વડાવિયા લઈ અને દીકરીઓને પોતાની ગામ પહોંચતી કરવામાં આવે. મિત્રો, એક નવયુવાન કે જેને ઘોડે ચડવાનું હોય એને એના પિતાશ્રી પોતાની પડખે બોલાવે કે બેટા, આજ કદાચ તું ફૂલેકે ચડ્યો હોઈશ, ફૂલેકામાં આનંદ કરી હશે, મોજ કરી હશે, પણ હવે સાચો સમય આવ્યો છે. અને ત્યારે એક રાજપૂત ક્ષત્રિયોનો દીકરો બાપાને કહેતો હોય કે બાપા, તમે હુકમ કરો. અને ત્યારે કાનજી સોલંકી પોતાના દીકરા ભીમસિંહને વિનંતી કરે, આજ્ઞા કરે કે બેટા, ભલે આપણા ધર્મના નથી પણ આપણા આશરે આવ્યા છે, એટલે દારા શિકોહ અને એના પરિવારને તું ધાંગધ્રા સ્ટેટના આપણા રાજગુરુ છે, હે, આપણે જેને ગુરુ માનીએ છીએ એવા મહંત ત્રિકમગીરીની જગ્યામાં સીથા મઠમાં મૂકી આવ. અને ત્યાં તો બેટાને પણ પોરસ ચડે હો. અને કહેવાય છે ને કે બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનની કાઉ જણે, પછી વહરું લાગે વેરડા. બાપની આજ્ઞાનું પાલન કરતો હોય એમ દીકરો રાતના સમયે દારા શિકોહનો પરિવાર અને બે ચાર માણસો લઈ અને વિદાય થાય. આ બાજુ ધાંગધ્રા સ્ટેટની અંદર આવેલું સીથા મઠ, જે સીથા ગામ હતું, ધાંગધ્રા સ્ટેટના રાજવીએ સીથા ગામ જ્યારે મહંતને પોતાના રાજગુરુને ભેટ આપ્યું એટલે એ ગામની અંદર મઠ બાંધ્યો, જે સીથા મઠ. અને આજે કદાચ સીથા મઠ ગામનું નામ નથી, પણ આજનું જે રાજ સીતાપુર છે એ જ સીથા મઠ. મઠ પાસે 5000 નાગા સંન્યાસીઓનું સૈન્ય હતું અને આ સૈન્ય એટલું બળવાન હતું કે 5000 સૈન્ય આજુબાજુમાં ધર્મની રક્ષા કરવા માટે યુદ્ધની અંદર પહોંચી જાય અને કાયમ ફતેહ થાય એમનો. મિત્રો, કહેવાય છે કે ધાંગધ્રા, વઢવાણ, લીંબડી, મોરબી અને છેક વાંકાનેર જે જે સ્ટેટના રાજાઓને સૈન્યની જરૂર પડતી એટલે સીથા મઠનું સૈન્ય ભાડે આપવામાં આવતું. મઠની એક આગવી વ્યવસ્થા હતી. મઠની ફરતે કિલ્લો હતો અને કિલ્લાની અંદર મઠ, કોઈ પણ દુશ્મન ચડાઈ કરે અને મઠના એ ગઢના દરવાજા બંધ કરવામાં આવે એટલે ગઢના દરવાજામાં કોઈ પ્રવેશ ન કરી શકે. મિત્રો, આજ સીથા મઠની અંદર એ વખતમાં મહંત ત્રિકમગીરી બાપજી બિરાજમાન હતા. મહંત ત્રિકમગીરી બાપુનો એવો દબદબો કે 12 ગામની જાગીર એમની પાસે હતી. અને મહંત જ્યારે બગી લઈ અને કદાચ રસ્તામાં નીકળે, રસ્તો સાંકડો હોય અને સામે ધાંગધ્રા સ્ટેટના રાજવી આવતા હોય, સામ સામે જ્યાં એમ કહેવાય કે બે બગી આવે એટલે સ્ટેટના જે રાજવી હોય એ ધર્મગુરુને, પોતાના રાજગુરુને માન સન્માન આપવા માટે પોતાની બગીને એક બાજ તેરવી લેતા. આવો સંત ત્રિકમગીરી બાપુનો દબદબો, આવો એમ કહેવાય કે સીથા મઠ. આ મઠની અંદર ત્રિકમગીરી બાપજી બિરાજમાન અને ત્યારે દેત્રોજના કાનજી સોલંકીના આજ્ઞાનું પાલન કરવા માટે થઈ અને એક મીટળ બંધો રાજપૂત પોતાના આગંતુક મહેમાનો જે આશરે આવેલા છે એને લઈ અને મઠમાં પહોંચે. મઠ પહોંચી અને તમામ વાત પોતાના ગુરુ મહંતને ત્રિકમગીરીને કરે કે બાપજી, મારા બાપ કાનજી સોલંકી એમને આ વિધર્મી દારા શિકોને આશરો આપ્યો છે. દારા શિકો ઔરંગઝેબનો ભાઈ થાય, એની પાછળ વિશાળ સેના પડી છે. એટલે બાપજી, હવે તમારા ધાંગધ્રા સીથા મઠ સુધી મેં મહેમાનોને પહોંચાડ્યા, પણ મારા બાપજીને એવી વિનંતી છે કે અહીંયાથી તમે એને આગ્રા સુધી પહોંચાડો. મિત્રો, મહંત દારા શિકોહ સામે જુએ, પોતાના ધર્મનો નથી પણ સૌથી મોટો ધર્મ જ્યારે એક નવ લોહિયા મીટર બંધા ભીમસિંહ સોલંકીના મોઢે વાત સાંભળે ને, એટલે રાજગુરુ મહંતને પણ એમ કહેવાય કે પોરહ ચડે. અને ભીમસિંહને વચન આપે છે કે બેટા, તારા અતિથિ એ અમારા અતિથિ, આગ્રા સુધી પહોંચાડવાની વ્યવસ્થા હમણાં જ કરું છું. આ બાજુ ભીમસિંહ મઠમાં મહંતના આશીર્વાદ લઈ અને ત્યાંથી દેત્રોજ તરફ પાછા રવાના થાય. એમ કહેવાય કે ત્રિકમગીરી વિધર્મીની સામે જુએ, વિધર્મી છે એ પોતાનો ભૂતકાળ યાદ કરે. અનેક રાજ્યોમાં ફર્યો પણ કોઈને આશરો ના આપ્યો, પણ ચુંવાળ પંથકનું નાનકડું ખોબલા જેવડું દેત્રોજ ગામ અને એનો ગામ ધણી એક ક્ષત્રિય રાજપૂત મને આશરો આપે, એથી વધીને એક ધાંગધ્રા કાઠિયાવાડ સ્ટેટનો મહંત મને આશરો આપે, એટલે મનોમન પોતાના ખુદાનો આભાર માને. યા અલ્લાહ, એ કોઈ ઇન્સાન હૈ યા ફરિશ્તા? મનોમન આભાર વ્યક્ત કરે. વાત ટૂંકમાં કરું તો મહંત ત્રિકમગીરી દારા શિકોહના પરિવારને આગ્રા સુધી પહોંચાડવા માટે થોડાક સૈનિકો મોકલી અને વિદાય કરે. આ બાજુ દેત્રોજમાં બાદશાહનું સૈન્ય, દરિયા જેવડી સેના ગામના પાદરમાં પહોંચી છે. દેત્રોજના 1500થી 2000 રાજપૂતો અને બીજા માણસો યુદ્ધ મંડાયું છે. પણ યુદ્ધની અંદર સાગર જેવડી સેના સામે નદી જેવડો સેના શું ટકી શકે? કંઈક ક્ષત્રિય રાજપૂત ઘાયલ થયા છે, કંઈક ક્ષત્રિય રાજપૂતો હણાયા છે અને શહીદ થયા છે, અને એમાં કાનજી સોલંકી પણ શહીદ થાય. મિત્રો, સેના દેત્રોજને ધમરોડી અને સીથા મઠ તરફ જાય અને સીથા મઠની બહાર, કહેવાય કે મઠની બહાર દરવાજાઓ બંધ કરી અને 5000નું નાગા સંન્યાસીઓનું સૈન્ય ઊભું હતું, એની સાથે પણ ધમસાણ મચાય અને ધમસાણની અંદર કંઈક સંન્યાસીઓ પણ શહીદ થાય, પણ એક એક સંન્યાસી 25-25ને ભારે પડે છે. મિત્રો, સૈન્યના સેનાપતિને કોઈ બાતમી આપી કે આપણો દુશ્મન દારા શિકોહ તો અહીંયાથી આગ્રા તરફ રવાના થયો છે. એટલે સેનાપતિ વિચાર કરે કે અહીંયા લડવામાં, સેના ઓછી કરવામાં, સમય બગાડવામાં મજા નથી, એટલે પોતાના સૈન્યને હુકમ કરે અને આગ્રા તરફ સૈન્ય રવાના થાય.
આ વાતની સાક્ષી રૂપે આજે રાજસીતાપુર ગામની અંદર વિશાળ તળાવના પાર ઉપર અનેક સંન્યાસીઓની સમાધિઓ છે. એ સમાધિ એ વખતની સાક્ષી પૂરે છે અને કહેવાય છે કે તળાવમાં એક હજીરો હતો અને એ પાણીની અંદર અનેક કબરો પણ દટાયેલી છે. મિત્રો, આ બાજુ ભીમસિંહ દેત્રોજમાં આવે, પોતાના પિતા શહીદ થઈ ગયા છે, કામ આવી ગયા છે, આ વાતની ખબર પડે એટલે એક યુવાન ભીમસિંહ સોલંકી પ્રતિજ્ઞા લે કે બાપજી, તમારા મારતલને જ્યાં સુધી હું મારીશ નહીં ત્યાં સુધી હું જમવા બેસીશ ને ત્યાં સુધી મારા ભાણાની અંદર ચપટી ધૂળ મૂકીશ. હે, હું એમ સમજીશ કે હું ધાન નથી ખાતો પણ ધૂળ ખાઉં છું. પોતાની જનતા બહુ સમજાવે, બાપ ઔરંગઝેબ બાદશાહ, દિલ્હી, એની વિશાળ સેના, એને આપણે કેમ પહોંચી શકીએ? પણ આ તો એક ક્ષત્રિયનો દીકરો હતો. પ્રતિજ્ઞા લેવાઈ જઈ. ટૂંકમાં વાત કરું, થોડાક સમય પછી ભીમસિંહને ખબર પડે કે આગ્રાની અંદર દારા શિકોહને કેદ કરવામાં આવ્યો છે અને એનું જુલુસ નીકળવાનું છે. એટલે છેક દેત્રોજથી આગ્રામાં ભીમસિંહ સોલંકી પહોંચે. દારા શિકોહની એમ કહેવાય કે જુલુસ નીકળે, સરઘસ નીકળ્યું છે. હાથીની અંબાડીને અંબાડીમાં સેનાપતિ બેઠો છે અને એ સેનાપતિને મારી અને પોતાના બાપના મૃત્યુનો બદલો લેવા માટે ભીમસિંહ એક ઝરૂખા ઉપર ગોઠવાઈ જાય. જેવી હાથીની અંબાડી ઝરૂખા નીચે પસાર થાય એટલે ભીમસિંહ ઠેકડો મારી અને અંબાડીમાં બેઠેલો સેનાપતિ એને પોતાની ભેટમાંથી કાઢેલી કટાર પરોવી દે, આંટરડાનો ઢગલો થઈ જાય અને જમીન દોસ્ત સિપાહી થઈ જાય. ત્યાં તો ભીમસિંહ ઉપર પણ અનેક ભાલાઓની વર્ષા થાય, પણ ઘાયલ થયેલો રાજપૂત ભીમસિંહ સોલંકી આકાશ તરફ દ્રષ્ટિ કરીને પોતાના પિતાને કહેતો હોય કે બાપજી, તમારા મારતલને મેં મારી નાખ્યો છે. એક ક્ષત્રિય રાજપૂતની સાચી શ્રદ્ધાંજલિ આ હોઈ શકે. મિત્રો, ટૂંકમાં આ વાત મુઘલશાહી વખતની છે. દેત્રોજ એક નાનકડું ગામ અને દેત્રોજના સોલંકી રાજપૂતે એક વિધર્મીને આશરો આપી અને પોતાનો આશરા ધર્મ નિભાવ્યો હતો. આજની યુવા પેઢીને, આજના આ જગતને સંદેશો એ જ લેવાનો છે કે સૌથી મોટો ધર્મ આશરા ધર્મ છે. જય હિન્દ, જય માતાજી.